નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ત્રીસ દિવસમાં રૂપિયા સત્યાસી લાખની ખનીજ ચોરી ઝડપી. ભૂસ્તર વિભાગે એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ઓગણપચાસ માઇનિંગ કેસો સાથે અડતાલીસ જેટલા વાહનો કબજે કરી કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાટ. ભરૂચના લિંક રોડ પર ગેરકાયદેસર ઊભું કરાયેલ ન્યૂ ઇન્ડિયન હોટલને બોડા દ્વારા સીલ કરવામાં આવતા ફફડાટ. ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીમાં ચાલીસ દિવસની હડતાલ બાદ પણ કર્મચારીઓને ન્યાય મળ્યો નથી. સ્થાનિક ધારાસભ્ય રીતેશ વસાવાને કર્મચારીઓએ બોલાવ્યા બાદ પણ કર્મચારીઓની વહારે આવ્યા નથી. સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા બાદ પણ નિરાકરણ લાવ્યા નથી. વાલિયાની એપીએમસી દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ. ખેડૂતોમાં ખુશીનો માહોલ. અત્યાર સુધી ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેરની કરાઈ ખરીદી. અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાંથી બિહારના શખ્સ પાસેથી દેશી પિસ્તોલ ઝડપાઈ. જીઆઈડીસી પોલીસે દેશી પિસ્તોલ અને મોબાઈલ મળી પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ત્રીસ દિવસમાં રૂપિયા સત્યાસી લાખની ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. ભૂસ્તર વિભાગે એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ઓગણપચાસ માઇનિંગ કેસો સાથે અડતાલીસ જેટલા વાહનો કબજે કરી કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ખનીજ ચોરીને અટકાવવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી ભરૂચની સૂચનાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ અને તાલુકા લેવલે મામલતદાર અને તેમની ટીમો દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સરકારની તિજોરીમાં રૂપિયા અગિયાર હજાર બસો ચાર પોઈન્ટ પાંત્રીસ લાખની રોયલ્ટીની આવક વસૂલાત કરી સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી સરકારની તિજોરીને નાણાકીય આવક કરવામાં વિશેષ યોગદાન આપ્યું હતું. જ્યાં વિક્રમજનક આવક મેળવ્યા બાદ ફરી એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ઓગણપચાસ માઇનિંગ કેસો કરીને અડતાલીસ જેટલા વાહનો કબજે કરી કાર્યવાહી રૂપિયા સત્યાસી લાખની ખનીજ ચોરી ઝડપી દંડનીય આવક મેળવી છે. ભરૂચ જિલ્લામાં કોઈપણ પ્રકારની મંજૂરી કે સરકારી પરવાનગી વગર બિનઅધિકૃત ખાણકામ, વહન, સંગ્રહ અંગેના કેસો ધ્યાને આવતા તપાસ હાથ ધરી ગુજરાત ખનીજ નિયમો બે હજાર સત્તરના નિયમોની જોગવાઈ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જે કિસ્સામાં કસૂરદાર દંડકીય રકમ ભરપાઈ કરવા રસ ન ધરાવતા હોય તેવા કસૂરદારો સામે ધોરણસરની ફરિયાદ દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે વર્ષ દરમિયાન વિક્રમજનક આવક બાદ ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાથી ખનીજ વિભાગની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા ભરૂચ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી એપ્રિલ બે હજાર પચીસ એક જ માસમાં ઓગણપચાસ માઇનિંગ કેસ કરી રૂપિયા સત્યાસી લાખની માતબર આવક મેળવી છે, જેમાં સાડત્રીસ જેટલી ટ્રકો, દસ જેટલા માઇનિંગ મશીન અને એક એક્સકેવેટર મશીનની જપ્તી કરી છે. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી ભરૂચની સૂચનાથી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમો રાત દિવસ ખાનગી રાહે તપાસ હાથ ધરી ચોરીઓ અટકાવવાના તમામ પ્રયાસો કરી રહી છે, ત્યારે ત્રીસ દિવસની અંદર જ ઓગણપચાસ માઇનિંગને લગતા કેસ કરી સરકારની તિજોરીમાં રૂપિયા સત્યાસી લાખની આવક જમા કરાવી છે. ભરૂચના લિંક રોડ પર ગેરકાયદે ઊભો કરવામાં આવેલ ન્યૂ ઇન્ડિયા હોટલને બોડા દ્વારા સીલ કરવામાં આવતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભરૂચમાં પુનઃ બોડા હરકતમાં આવ્યું છે. અવૈધ સાથે મંજૂરી વગર ઊભા કરી દીધેલા બાંધકામો પર તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે. અંકલેશ્વરમાં સીલિંગની કાર્યવાહી બાદ ભરૂચમાં પણ શનિવારે એક હોટલ સીલ કરાઈ છે. શ્રવણ ચોકડી પર પરવાનગી વગર ઊભી કરાયેલ ન્યૂ ઇન્ડિયા હોટલને સીલ મારી દેવાયું હતું. બોડાના અધિકારીઓ હોટલ પર પહોંચી સીલ લગાવી નોટિસ પાઠવવામાં આવી હતી. ભરૂચ શહેરમાં આવેલ અનેક ગેરકાયદેસર બાંધકામો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચમાં એક તરફ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની તંત્ર દ્વારા કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ ગેરકાયદેસર બાંધકામોને સીલ કરવાની પણ ઝુંબેશ શરૂ કરતા ફફડાટ ફેલાયો છે. ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીમાં છેલ્લા ચાલીસ દિવસ કરતાં વધુ સમયથી કંપનીમાં ત્રણસો અગિયાર કર્મચારીઓ તેમના બેઝિક પગાર વધારાની માંગણીને લઈને કામથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છે, પરંતુ ચાલીસ દિવસની હડતાલ બાદ પણ કર્મચારીઓને ન્યાય મળ્યો નથી. ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીમાં છેલ્લા ચાલીસ દિવસ કરતાં વધુ સમયથી કંપનીના ત્રણસો અગિયાર કર્મચારીઓ તેમના બેઝિક પગાર વધારાની માંગણીને લઈ કામથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છે. હડતાલના શરૂઆતના દિવસોમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સિવાય બધા રાજકીય નેતાઓ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓના સમર્થનમાં આવ્યા હતા. કંપની મેનેજમેન્ટ સાથેની વાટાઘાટો બાદ આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી, જેથી કંપની કર્મચારીઓએ ફરીથી રાજકીય તેમજ સામાજિક નેતાઓને એક વિડીયો મેસેજના માધ્યમથી કંપની પર આવવા અને મેનેજમેન્ટ સાથે વાતચીત કરી તેમના પગાર વધારાની માંગણીનો નિવેડો લાવવાની માંગણી કરી હતી. જેમાં તેમણે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા, માજી ધારાસભ્ય છોટુભાઈ વસાવા, માજી ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા, રજની વસાવા વગેરેને કંપની પર હાજર રહેવા વિનંતી કરી હતી. જે પૈકી ચૈતર વસાવા, રજની વસાવા, રજનીકાંત પટેલ વગેરે આજરોજ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત નેતાઓની સાથે ચર્ચામાં કામદારોએ જણાવ્યું હતું કે ચાલીસ દિવસ કરતાં વધુ સમય થયા પછી પણ મેનેજમેન્ટ કોઈ રિસ્પોન્સ આપતું નથી, જેથી અમે ઉગ્ર આંદોલન કરતા હવે અચકાઈશું નહીં. સામાજિક અને રાજકીય આગેવાનો વાતચીત કરે અને તેમની માંગણી પૂર્ણ કરે તેમ તેમણે જણાવ્યું હતું. ત્રણસો અગિયાર જેટલા કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાલ પર બેઠા છે, તો કંપની દ્વારા તેમની ફેમિલી મેમ્બર ગણવામાં આવે છે તેવું જણાવે છે, તેમ છતાં તેમની આટલી ગરમીમાં પાણીનો ભાવ પણ પૂછતા નથી. આ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે ત્રણસો અગિયાર લોકો અહીં હડતાલ પર બેઠા છે, પ્રશાસન શું કરે છે? લેબર કમિશનર શું કરે છે? કલેક્ટર શું કરે છે? વિસ્તાર અમારો, જમીન અમારી અને અમે શું જમીન આપીને ભૂલ કરી છે તેમ જણાવ્યું હતું. કર્મચારીઓએ જણાવ્યું હતું કે બ્રિટાનિયા કંપનીમાં નોકરી કરીને અમારી જિંદગી બગડી ગઈ. આટલા ઓછા પગારમાં અમે અમારું જીવન કેવી રીતે ગુજારી શકીએ? ચાલીસ દિવસની લડત બાદ પણ કંપની દ્વારા કોઈ સાંત્વના નહીં આપતા કામદારો નિરાશ બન્યા છે. તેમણે જણાવ્યું હતું કે કંપનીએ અમને પગાર વધારો નહીં આપવો હોય તો અમે તમામ વીઆરએસની માંગણી કરીએ છીએ તેમ તેમણે જણાવ્યું હતું.
છેલ્લા બ્રિટાનિયા કંપનીમાં દસ વર્ષથી નોકરી કરું છું.
છેલ્લા દસ વર્ષથી અમારા જે બેઝિક સેલેરી છે તે બેઝિક સેલેરીમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. એના લીધે અમે તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસથી હડતાલ પર છીએ. આજરોજ તારીખ બે પાંચ બે હજાર પચીસ થઈ છતાં હડતાલ અમારા ચાલીસ દિવસ પૂરા થઈ ગયા છે, છતાં પણ મેનેજમેન્ટ અમારા જોડે કોઈ વાટોઘાટો કરવા તૈયાર નથી. તો તારીખ બે પાંચ બે હજાર પચીસના રોજ અમારા સમાજના જે પણ આગેવાનો છે, સામાજિક આગેવાનો, એમને અમારા હડતાલના સમર્થનમાં અમને સહયોગ આપવા માટે અમે આહવાન કર્યું છે અને તે આગેવાનો આજે પધારી રહ્યા છે અમને સમર્થન આપવા માટે, અને એ આગેવાન થકી અમારા સમાધાનનું નિરાકરણ આવે એવી અપેક્ષા રાખીએ છીએ અમે.
આજ રોજ અમારી જે ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારી જે હડતાલ અમે લગાવી હતી કંપનીના ગેટ પર, તે આજે અમારા ચાલીસ દિવસ ઉપર થઈ ગયા છે, પણ મેનેજમેન્ટ તરફથી અમારે કોઈ સારો એવો જવાબ મળી રહ્યો નથી. અમારી માંગ સ્વીકારવામાં આવી નથી, તો અમે ઉગ્ર આંદોલન કરવામાં બી અમે આગળ પડતું કર્યું છે. અમારા જે સામાજિક આગેવાનો છે એમને અમે આજે આહવાન આપ્યું છે કે જે અમારી હડતાલને આજે જે ચાલીસ દિવસ થયા છે, તે અમે સામાજિક આગેવાનોને કીધું છે કે અમારી જે હડતાલ આજે ચાલી રહી છે એનું જે કોઈ તે નિરાકરણ આજે અમોને લઈ આવે અને મેનેજમેન્ટ જોડે વાત કરે અને જે અમારો માંગ છે અમારી માંગ પૂરી કરવા મેનેજમેન્ટ જોડે વાતચીત કરે. આ મેનેજમેન્ટ અમોને ફેમિલી તરીકે માને છે. આજે અમે ચાલીસ દિવસથી ગેટ પર બેઠેલા છે, મેનેજમેન્ટ તરફથી કોઈ પાણીનો ભાવ પૂછવા નથી આવતું અને એ લોકો અમોને ફેમિલી તરીકે માને છે. આજે આ ચાલીસ દિવસથી આ માણસો, વર્કરો, ત્રણસો અગિયાર વર્કરો આજે બહાર બેઠેલા છે ગેટ પર અને એ લોકો અમોને ફેમિલી તરીકે માને છે. આજે અમારી માંગો સ્વીકારતા નથી અને એ લોકો અમને ફેમિલી જ માને છે હજુ.
આજરોજ બ્રિટાનિયા કંપનીમાં જે રીતે કામદાર મિત્રોની હડતાલનો પ્રશ્ન છે અને જાણ્યા અનુસાર ચાલીસ દિવસ ઉપર જે રીતે આ લોકો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ મેનેજમેન્ટનું પેટનું પાણી નથી અડી રહ્યું. તેને લઈને આજરોજ જે પ્રમુખશ્રી છે એઓએ સામાજિક કાર્યકરોને આહવાન કરે તેના ભાગરૂપે અમે લોકોએ આજે હાજરી આપી છે અને તેમના જે પગારને લઈને અને જે સેલ લઈને જે પ્રશ્ન છે તેને લઈને અમે લોકો આજરોજ મેનેજમેન્ટના જે કંઈક અધિકારી હશે તેની સાથે વાર્તાલાપ કરીશું અને આમનો જે પ્રશ્ન આજે ચાલીસ ચાલીસ દિવસ સુધી થઈ ગયા છે ત્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું, તો આમાં કંઈક ને કંઈક સ્થાનિક નેતાઓની કંઈક ઉણપ હોય એ લાગી રહ્યું છે, કારણ કે આમાં જે કંઈક ધારાસભ્યશ્રી હોય સ્થાનિક લેવલના એમને પણ મેનેજમેન્ટ સાથે વાતચીત કરીને એમનું નિરાકરણ લાવવું જોઈએ. તે આજ દિન સુધી નિરાકરણ આવ્યું નથી અને અવારનવાર તેઓની જે નીતિ છે એમાં કંઈક ને કંઈક ખામી હોય એ દેખાઈ રહી છે. તદુપરાંત મેનેજમેન્ટ સાથે કંઈક બેઠક વ્યવસ્થા હોય એવું લાગી રહ્યું છે, જેને લઈને પણ અમે લોકોને આ લોકો સ્થાનિક લેવલ બ્રિટનના જે કર્મચારીઓ એ લોકોની મન એનું લાગી રહ્યું છે તે ના થાય. તદુપરાંત જે લેવલ પર આ લોકો આંદોલન કરી રહ્યા છે ને જે પગાર વધારવા માટે આજે બાર બાર પંદર પંદર વર્ષ સુધી નોકરી કરતા હોય ને બાર હજાર પગારની અંદર તે લોકો જીવન ધોરણ કેવી રીતે ચલાવી શકે, એ ઘણા બધા પ્રશ્નો છે અને એનું નિરાકરણ આવે એવી સુખદ આશા સાથે અમે લોકો આજે અહીંયા એકત્રિત થયા છે.
વાલિયા એપીએમસીમાં ટેકાના ભાવે અત્યાર સુધી ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી. ટેકાના ભાવે તુવેરની ખરીદી થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં તુવેરના મબલક પાકનું ઉત્પાદન થયું છે. ખેડૂતોને તુવેરના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએસએસ સ્કીમ અંતર્ગત આ વર્ષે ખરીફ સિઝન વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તુવેરના પાક માટે સાત હજાર પાંચસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ એસએમસીપીમાં જાહેર કરાયા છે. જે સંદર્ભે ભરૂચ જિલ્લામાં એમએસપીમાં જાહેર કર્યા છે. જે સંદર્ભે ભરૂચ જિલ્લામાં એનસીસીએફ અને કોન્સોર્ટિયમ પ્રાઇવેટ કંપની લિમિટેડના માધ્યમથી એપીએમસી વાલિયા અને સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે. તારીખ પાંચ એપ્રિલથી પહેલી મે સુધીમાં એક હજાર આઠસો ચૌદ ખેડૂતોની ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી.
સરકારશ્રીના પીએસએસ યોજના હેઠળ તુવેરના પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો પચાસના ભાવે તારીખ પાંચ ચાર બે હજાર પચીસથી તારીખ એક પાંચ બે હજાર પચીસ પચીસ સુધી અઢારસો ચૌદ ખેડૂતોએ ઓગણપચાસ હજાર આઠસો ત્રીસની ત્રીસની ખરીદી કરેલ છે ક્વિન્ટલની.
અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાંથી જીઆઈડીસી પોલીસે બિહારના શખ્સ પાસેથી દેશી બનાવટની પિસ્તોલ સાથે ધરપકડ કરી દેશી પિસ્તોલ અને મોબાઈલ મળી કુલ રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સારંગપુર પાસેની મંગલદીપ સોસાયટીમાં ભાડાના રૂમમાં રહેતો અને મૂળ બિહારના સોનુકુમાર ધીરો મંડલે દેશી બનાવટનો તમંચો રૂમમાં સંતાડી રાખેલી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે રૂમમાં રેડ કરતા બેગમાં કપડામાં સંતાડેલ દેશી બનાવટનો તમંચો મળી આવ્યો હતો. પોલીસે સોનુકુમાર મંડલની ધરપકડ કરી રૂપિયા દસ હજારનો દેશી તમંચો અને પાંચ હજારનો મોબાઈલ મળી કુલ રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही पचहत्तर लाख से एक करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three zero nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
ખેડૂત સમન્વય સમિતિ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જમીન સંપાદનના સરકાર દ્વારા જાહેર કરાયેલા ભાવોનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
નર્મદા નદી પર ભાડભૂત પાસે બની રહેલ બેરેજની સાથે ભરૂચ અને અંકલેશ્વર તરફના છેડા પર પાળા બનાવવામાં આવશે. આ પાળા સહિતની કામગીરી માટે જમીન સંપાદિત કરાઈ રહી છે. જમીનના બદલામાં યોગ્ય વળતર મળતું ન હોવાના આક્ષેપ સાથે ખેડૂતો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. જેમાં જણાવ્યા અનુસાર જમીન સંપાદન અધિકારીએ ધંતુરિયા અને તરિયા ગામના જમીનના ભાવ એવોર્ડ મની જાહેર કરતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. ભાડભૂત બેરેજમાં ડૂબમાં ગયેલ જમીનના પ્રતિ ચોરસ ફૂટ અડતાલીસ પૈસા અને ઉપજાઉ જમીનના ત્રણ પોઈન્ટ સાઠ રૂપિયા ભાવ સાથેની એવોર્ડની જાહેરાત થતાં ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે. ભાડભૂત બેરેજ માટે એક ઇંચ જમીન પણ ન આપવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે એક વીંગા જમીનમાં વાર્ષિક બે પોઈન્ટ પચાસ લાખથી ત્રણ લાખ ઉપજ મેળવે છે, ત્યારે આ એવોર્ડને ખેડૂતોએ તેમની મશ્કરી ગણાવી છે.
અત્યારે હાલની અંદર તળિયા અને ધંતુરિયાનો જે એવોર્ડ જાહેર કર્યો છે એ ત્રણ રૂપિયા અને બે રૂપિયા જેવો પડેલો છે. એની અંદર અમુક ખેડૂતો આ અમારા ખેતરોમાંથી જાતે દૂધી તોડીને આવેલા છે અને બજારમાં અમે જ્યારે વેચવા જઈએ ને તો એક ફૂટ દૂધીના વીસ રૂપિયા અમે લઈએ છીએ અને લોકો ખાવાવાળા હસી હસીને લઈ જાય છે. તો એ ત્રણ રૂપિયા અમે બજાર કિંમત આ લોકોએ નક્કી કરી છે એ અમે કયા આધાર આપીએ, એટલે અમે આપવાના નથી. હાલની અંદર સંપાદન કલેક્ટર મહેસૂલની અંદરથી અમારા ગામની મુલાકાત લીધી, અમારા ખેતીની મુલાકાત લીધી ખેતીની મુલાકાત લીધી તેમાં એ લોકોએ જાતે નિરીક્ષણ કર્યું છે કે દૂધીના મંડપ હતા, અંદર કોબીજ ફ્લાવરના ખેતી હતી અને પાલક ભાજી પણ હતી. તો એ પાલક ભાજીને ત્રણ આંતરપાક જો અમે લેતા હોય તો એ અમારી ત્રણ રૂપિયા ભાવી જમીન અમારી કાયમ ના માટે એ જાય છે. તો આ સરકારે અને આ અધિકારીઓએ અમારી ઘોર નિંદા કરેલી છે, ખેડૂતોની હત્યા કરેલી છે. એટલે આ અમે સાંખી લેવાના નથી અને આ જમીન અમે આપવાના પણ નથી.
અમે કોઈ પણ સંજોગોમાં આ વસ્તુને સાંખી લઈશું નહીં, કારણ કે આજે પચાસ પૈસા અને રૂપિયાનો સિક્કો લેવાનો આવે ને તો કોઈ બજારમાં પણ લેવા માટે તૈયાર નથી. ચલણ ચાલુ જ છે અને એ ચલણ ચાલુ છે એવું સમજીને જ કદાચ અમને ચલણના ભાગરૂપે અડતાલીસ પૈસા અને પંચોતેર પૈસા આપ્યા હોય એમ લાગે છે, જે તદ્દન ખોટું છે. અને જ્યારે હાઈકોર્ટમાં સ્ટે આવતો હોય અને ત્યારે હાઈકોર્ટના ચુકાદાને પણ આ લોકો શું ઘોડીને પી ગયા અને એવોર્ડ કરી દીધો, જે અમને આ ગરીબ ખેડૂતોને કોઈને પણ માન્ય નથી. આજે સરકારશ્રી પણ જે ખેડૂતોને જમીન વિહોણ થાય છે એના માટે સર્ટિફિકેટ આપે આપે છે અને ત્રણ વર્ષમાં એમ કહે છે કે તમારે જમીન બીજી ખરીદી લેવી. પણ આજે જો માર્કેટની અંદર ત્રણ રૂપિયા અને પાંચ રૂપિયા ફૂટે જો જમીન મળતી હોય તો આ ભડભૂત બેરેજના તમામે તમામ વિસ્થાપિત ખેડૂતો બીજી કોઈ જગ્યાએ જમીનો આ પ્રમાણની જમીનો લેવા માટે તૈયાર છે. તો અમને એ પાંચ રૂપિયાના ભાવે પણ તમે જમીન અપાવો એવી અમે વિનંતી કરીએ છીએ.
ભરૂચ રેલવે સ્ટાફ અને અધિકારીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રીઓ માટે સાતસોથી વધુ શરબતના ગ્લાસનું વિતરણ કરી સેવાકીય કાર્ય પૂરું પાડવામાં આવ્યું હતું.
ગ્રીષ્મ ઋતુમાં મે માસની શરૂઆત થતાં જ સૂર્યનારાયણ ઉગ્ર તાપ વરસાવી રહ્યા છે અને તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. એવામાં લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લેવા મજબૂર બન્યા છે. ભરૂચ રેલવે સ્ટાફ અને અધિકારીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રીઓ માટે માનવીય અભિગમ અપનાવતા સાતસોથી વધુ શરબતના ગ્લાસનું વિતરણ કરી સેવાકીય કાર્ય પૂરું પાડ્યું હતું. ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત આજે સવારે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ ઉપર ભરૂચના રેલવે ઇન્ચાર્જ આદિત્ય શુક્લા અને ભરૂચ રેલવે સ્ટાફ તરફથી કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરનાર મુસાફરો માટે ત્રણથી વધુ સ્ટોલ બનાવી ફ્રીમાં બાફલાના શરબત અને છાસના ગ્લાસોનું વિતરણ કરી મુસાફરોને ગરમીથી રાહત આપવા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. સાથે ટ્રેનમાં યાત્રા કરતા મુસાફરોએ ઠંડા શરબતનું સેવન કરી તૃપ્તતા સાથે રેલવે અધિકારીઓનો આભાર માન્યો હતો.
આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર બે ત્રણ ઉપર Western Railway Passenger and Pass Holder Welfare Association તરફથી ગરમીથી રાહત મળે એ માટે પેસેન્જરોને બાફલાનું સાતસો ગ્લાસનું વેચાણ કરવામાં આવ્યું હતું. આનાથી સમજો પેસેન્જરોને થોડી રાહત મળશે, ઠંડક મળશે. અમારો આ સેવાનું કામ છે.
ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં હાલમાં દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. આજરોજ પીડબ્લ્યુડી અને આરએનબી દ્વારા સી ડિવિઝન પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે ઝાડેશ્વર ચોકડીથી લઈને કસક સુધીના મુખ્ય માર્ગ પર આવેલ ગેરકાયદેસર લારીઓ, ગલ્લાઓ અને રેકડીઓના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
દબાણ હટાવવાની આ કામગીરી વહેલી સવારથી શરૂ કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને કામદારોની ટીમે રોડની કિનારે બેસેલા નાના મોટા ધંધાર્થીઓને સ્થળ ખાલી કરાવવા માટે સૂચનાઓ આપી હતી. કેટલાક સ્થળોએ દબાણકારો દ્વારા વિરોધ થવાની શક્યતા હોય તેમ પોલીસનો સઘન બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. ઝાડેશ્વર ચોકડીથી શરૂ થઈને મુખ્ય માર્ગ ઉપર આગળ વધતી આ ઝુંબેશ કસક સુધી પહોંચી હતી. કામગીરી દરમિયાન કેટલાક દુકાનદારો પોતાની લારીઓ અને સામાન જાતે હટાવી રહ્યા હતા, ત્યારે કેટલાકે તંત્ર દ્વારા બળવત્તર રીતે હટાવવામાં આવ્યા હતા. આ અભિયાનને પગલે દબાણકારોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો અને અનેક દુકાનદારો પોતાના ધંધાની ચિંતા વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. તંત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે રોડની સલામતી અને વાહન વ્યવહારના વ્યાપક હિતમાં આવું પગલું ફરજિયાત બન્યું છે. પ્રશાસન તરફથી આવી દબાણ હટાવવાની કાર્યવાહી આગામી દિવસોમાં પણ અન્ય વિસ્તારોમાં ચાલુ રહેવાની શક્યતા.
અંકલેશ્વર તાલુકાના ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં એક મકાનમાંથી ભરૂચ એલસીબી પોલીસે ત્રણ લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે મૂળ કોસંબા અને હાલ શિલાલેખ સોસાયટીમાં રહેતા એક ઇસમની ધરપકડ કરી હતી.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના ઉટિયાદરા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કોસંબાનો જિગ્નેશ કૌશિક પટેલ ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં મકાન નંબર ત્રણમાં ભાડે રહે છે અને તેણે ભાડાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે અને હાલ ઘરમાં હાજર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે શિલાલેખ સોસાયટીમાં રેડ કરતા ઘરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે જિગ્નેશ પટેલની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, એક મોબાઈલ અને રોકડા રૂપિયા પંચાવન હજાર મળી કુલ રૂપિયા ચાર લાખ છ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી જિગ્નેશ માટેલની સઘન પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો દમણનો રાકેશ નામનો ઈસમ આપી ગયો હતો અને હાંસોટ તાલુકાના પર્વત ગામના સૌરભ, જંબુસરનો પ્રેમ, ભરૂચના ઝનોરનો શશી, અંકલેશ્વરના માટિયડનો ચિંતન વસાવા, હાંસોટનો રજાક અને કોસંબાનો ગફુર તેમજ જંબુસરનો કિરણ તથા મુરલી ચૌધરી અને કોસંબાના મહેશ નામના ઈસમોને વેચાણે આપવાનો હતો. પોલીસે આ દસ ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ દસ ઈસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આમોદ જંબુસરને જોડતો નેશનલ હાઈવે ચોસઠ પર સર્વિસ રોડ ઉપર ખુલ્લી ગટરોને કારણે આજે સવારે એક અકસ્માતની ઘટના સામે આવી હતી. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી, પરંતુ કાર ચાલકને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.
આમોદ નગરમાં ઠેર ઠેર ખુલ્લી ગટરોને ઢાંકવામાં પાલિકાની ઢીલાસ કોઈ મોટી હોનારતને નોતરી રહ્યું હોવાનું નગરમાં ચર્ચાઈ રહ્યું છે. એક તરફ પ્રજા ઉબડખાબડ માર્ગથી ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યાં વધુ એક સમસ્યા વાહન ચાલકો સહિત રાહદારીઓની મુશ્કેલીમાં વધારો કરી રહી છે, જ્યાં ક્યાંક ને ક્યાંક પાલિકાની બેદરકારી સ્પષ્ટ જણાઈ રહી છે. જે સમસ્યાનું કાયમી અને ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સાજિદ અલી રાણાએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે પાલિકા દ્વારા ભૂગર્ભ ગટરનું કામ કરાવાયું હતું, જે તદ્દન તકલાદી પુરવાર થઈ રહ્યું છે. પાછલા છેલ્લા છ મહિના જેટલા ટૂંકા સમયગાળામાં જ ત્રણ ત્રણ વખત ગટરનું રિપેરિંગનું કાર્ય કરવામાં આવ્યું છે, તેમ છતાં સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા નિષ્ફળ નીવડી છે. આજે સવારે ખુલ્લી અને તકલાદી ગટરના કારણે જ એક કારને અકસ્માત નડ્યો હતો. જો કે અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાંય પાલિકાના પેટનું પાણી હાલતું નથી. વધુમાં સાજિદ રાણાએ જણાવ્યું હતું કે પાલિકાના અંદરો અંદરના વિખવાદને કારણે વિકાસના કામોને ચોક્કસ વેગ મળતો નથી, જેના કારણે ભોળા અને નિર્દોષ નગરજનો તેમજ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ખુલ્લી ગટરોનું તાત્કાલિક કાયમી અને ચોક્કસ નિરાકરણ લાવી નગરજનોને પડતી હાલાકી દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આમોદ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટોરી ગટર યોજના દરબાર રોડ પાસે બનાવવામાં આવેલી છે. એ ગટર છેલ્લા છ માસથી ખુલ્લી ગટર છે, એના ઢાંકણા તૂટી ગયેલા છે. છ મહિનાની અંદર ત્રણ વખત નગરપાલિકા દ્વારા રિપેર કરવામાં આવેલું છે. તકલાદી કામ કરીને જતા રહે છે. એ જગ્યા ઉપર પીડબ્લ્યુડીનો સર્વિસ રોડ આવેલો છે. મેં ખુદ જાતે જઈને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરેલી છે કે કોઈ આકસ્મિક બનાવ ના બને તે પહેલાં આને રિપેર કરો. ત્યાં બચ્ચો ઘરના છોકરાઓ જાય છે, જાહેર રસ્તો છે, જાહેર પબ્લિક જાય છે, પણ આ લોકો કંઈ કરવા માંગતા નથી. આજે સવારમાં એક કારવાળો ત્યાંથી પસાર થતો હતો, તેનો એક્સિડન્ટ થયેલો છે. આ બાબતે બી મુખ્ય અધિકારીને આપણે જાણ કરવામાં આવેલી છે. નગરપાલિકા એમની પોતાની લડાઈની અંદર ગામને આ રીતે છોડે છે એ વ્યાજબી નથી. ખરેખર આવું જાહેર રસ્તાનું કામ તાત્કાલિક ધોરણે આ લોકોએ કરવું જોઈએ એવી અમારી માંગણી છે. જો નહીં કરવામાં આવે તો ગઈકાલે અથવા તો ગમે ત્યારે મોટો એક્સિડન્ટ થશે તો તેની જવાબદારી કોની? આ કામ તાત્કાલિક કરવું જોઈએ. મૌખિક, લેખિત રજૂઆત કરવા છતાં પણ આ કામ કેમ કરવામાં નથી આવતું તે સમજ નથી પડતી. જાહેર રસ્તો છે, એ ટ્રાફિક જાય છે ત્યાંથી અને ત્યાં સર્વિસ રોડ બી છે, સાધનો પણ બંધ છે, પણ નગરપાલિકા દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તાત્કાલિક ધોરણે કામ કરવું જોઈએ.
હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બે નવા ઓરડાનું ખાતમુહૂર્ત અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બંને ઓરડાના ખાતમુહૂર્ત હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી તેમજ જિલ્લા પંચાયત સભ્ય રમેશભાઈ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યા હતા.
હાંસોટના સાહોલ ગામની પ્રાથમિક શાળાના બે નવા ઓરડાનું ખાતમુહૂર્ત હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. મહારાજ અનિલભાઈ ઉપાધ્યાય દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા નાળિયેર ફોડી પ્રથમ ઈંટ મૂકી ભવિષ્ય માટે નવું શિક્ષણ મંદિર ઊભું કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધી વાર્ષિક પરીક્ષામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમમાં હાંસોટ તાલુકાના ઉપપ્રમુખ ધનસુખભાઈ પટેલ, ગામના સરપંચ નવનીતભાઈ પટેલ, શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી, શિક્ષકગણ, શાળા વ્યવસ્થાપનના સભ્યો, ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુરના નસવાડી તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરેલા યુસીસી વકફ બોર્ડ કાનૂનના વિરોધમાં મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
મુસ્લિમ સમાજ દ્વારા સરકાર ફલિયા ચાર રસ્તાથી નસવાડી સેવા સદન કચેરી સુધી માનવ સાંકળ બનાવીને શાંતિપૂર્વક મૌન રેલી કાઢીને કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવેલ વકફ અને યુસીસી બિલ હટાવવાની માંગ સાથે સંવૈધાનિક અધિકારના રક્ષણ માટે શાંતિપૂર્વક આંદોલન સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને નસવાડીના સેવા સદન ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આંદોલનને સફળ બનાવવા મેમણ મુસ્લિમ સમાજના વરિષ્ઠ આગેવાન એડવોકેટ શેઝાઝભાઈ મેમણ, નસવાડી તાલુકા કોંગ્રેસ સમિતિ યુવા પ્રમુખ વકીલ નોફલ મેમણ, સંદેશ ચેનલના પત્રકાર ઇરફાન મેમણ, નસવાડી મુસ્લિમ યુવા મોરચાના પ્રમુખ મયુદ્દીન શેખ, નસવાડી મુસ્લિમ મહિલા મોરચાના આગેવાન એડવોકેટ બેનઝીર અબ્દુલ રઝાક કુરેશી, todaynews ના પત્રકાર ફિરોઝભાઈ ચિકનવાલા સહિત મુસ્લિમ સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં આ આંદોલનમાં ભાગ લઈ જોડાયા હતા. નસવાડી પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
आज हमने नसवाड़ी तालुका में वक्फ बिल और यूसीसी के खिलाफ हमने मौन रैली निकाली हुई है। हम सेवा सदन तक पहुंचे हैं और हमने सरकार के सरकार के सामने हमने हमारी बात रखी है। Waqf bill is is are not piece of land. Waqf property वो चीज़ है जो हमको हमने हमारे धर्मदाताओं ने हमारे लिए, हमारे गरीबों के लिए, मदरसा के लिए और कम्युनिटी कम्युनिटी हेल्पर्स के द्वारा हमको एक लैंड दी गई है। उस पर जो सरकार कंट्रोल करना चाहती है वो हमारी राय के बिना, हमारे डिस्कशन के बिना वो हमें लागू नहीं कर सकती। दूसरी बात, यूसीसी की बात कर रहे हैं, हाँ सुनने में बहुत अच्छा लगता है यूसीसी, बट वो हमारे धर्म, हमारे जो देश की जो ये जो देश की जो विविधता है, जो हमारे देश के अंदर जो अलग अलग धर्मों के बारे में जो बताया गया है, जिस तरह से शादी के खिलाफ है, जो अलग अलग मतलब के डिस्प्यूट हुआ हुआ है, तो हम उसके खिलाफ है। यूसीसी यूसीसी के द्वारा अनुच्छेद पच्चीस का उल्लंघन हो रहा है और हमको हमारे हमको ये हम सरकार के खिलाफ नहीं है, लेकिन हम हम, हम इस बात का विरोध कर रहे हैं कि वक्फ बिल और यूसीसी लागू करना नहीं चाहिए।
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હુમલો થયો છે તેમાં જે મૃતકોને નસવાડી મુસ્લિમ સમાજ હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવે છે. વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસીનો જે કાળો કાયદો ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને પસાર કરવામાં આવેલો છે તેને સમગ્ર નસવાડી તાલુકા મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે. આજ રોજ નુરાની મસ્જિદથી નસવાડીની મહિલાઓ તથા પુરુષો તથા બાળકો કાળા કપડાં પહેરીને, કાળી પટ્ટીઓ બાંધીને આ કાળા કાયદાનો વિરોધ કરી રેલી સ્વરૂપે સેવા સદન પહોંચીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. તેની અંદર જે સંવિધાનથી મુસ્લિમ સમાજને હક્કો મળેલા છે, ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો ત્યાર પછી મુસ્લિમો શાંતિથી અહીંયા રહે છે, દેશને વરેલા છે, દેશની પ્રતિષ્ઠાને વરેલા છે. દેશને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે મુસ્લિમોએ બલિદાનો આપેલા છે, તેમનું લોહી વહાવેલું છે. એટલે મુસ્લિમ દેશ પ્રત્યે વફાદાર છે. એટલે આમને જે ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને યુસીસીનો જે કાળો કાયદો પસાર કરવાની કોશિશ કરી રહ્યા છે તેને સમગ્ર મુસ્લિમ સમાજ વખોડે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ત્રીસ દિવસમાં રૂપિયા સત્યાસી લાખની ખનીજ ચોરી ઝડપી. ભૂસ્તર વિભાગે એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ઓગણપચાસ માઇનિંગ કેસો સાથે અડતાલીસ જેટલા વાહનો કબજે કરી કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાટ. ભરૂચના લિંક રોડ પર ગેરકાયદેસર ઊભું કરાયેલ ન્યૂ ઇન્ડિયન હોટલને બોડા દ્વારા સીલ કરવામાં આવતા ફફડાટ. ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીમાં ચાલીસ દિવસની હડતાલ બાદ પણ કર્મચારીઓને ન્યાય મળ્યો નથી. સ્થાનિક ધારાસભ્ય રીતેશ વસાવાને કર્મચારીઓએ બોલાવ્યા બાદ પણ કર્મચારીઓની વહારે આવ્યા નથી. સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા બાદ પણ નિરાકરણ લાવ્યા નથી.
વાલિયાની એપીએમસી દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ. ખેડૂતોમાં ખુશીનો માહોલ. અત્યાર સુધી ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેરની કરાઈ ખરીદી. અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાંથી બિહારના શખ્સ પાસેથી દેશી પિસ્તોલ ઝડપાઈ. જીઆઈડીસી પોલીસે દેશી પિસ્તોલ અને મોબાઈલ મળી પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.